ચાલો ગાઈસ, તો ફાઇનલી આપણે જેતપુરા ટપી જશે. તો જય માતાજી સૌ ભાઈઓને. તો અમારા બ્લોગમાં આપ સૌ જોડાઈ રહો.
તમને આગળ પણ બતાવી, કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાઈ રહે.
ચાલો ગાઈસ, ફાઇનલી આપણે પોગી જશે જેતપડાની સીમમાં. તો સામે કારખાનું કયું છે તો જે પણ જાણતા હોય તે કોમેન્ટમાં કહેજો. અને હવે અમે જઈશી કારખાને ફ્યુચરમાં. તો અહીંયા વિકાભાઈ ડબલે જવા ગયા હતા. હાઈવે પુલ ઉપર પહોંચી ગયા છે આપણે, વાંકાનેરનો હાઈવે જડેસર રોડ એની ઉપર પહોંચી ગયા છે. તો આપણે હવે આપણા કારખાને જઈએ છીએ. વિકાભાઈ બાઇક ચલાવે છે. તો આગળ હાઈવે નો નજારો. આઈ લવ વાંકાનેર, અમારું બહુ સારું છે વાંકાનેર, બહુ સારું છે અને મોજ પણ બહુ આવે. હોલસેલ ભાવમાં બધી વસ્તુ પણ સસ્તું મળી જાય. આપણા મોબાઈલ, રામદેવ મોબાઈલ બહુ બહુ સારું છે. જો અમારો સિટીનો નજારો, વાંકાનેર સિટી. સામે સિટી દેખાય ને સામે સ્ટેશન છે. આ મેમ્બર હમણાં નવું બન્યું. તો આ શટર વાળો તો કેવું બાગાજી બોલાવતો જાય, મને એવું લાગે ટાંકામ કરી જવા. એ ગયો. ના ના ના. આ ગુજરાત કારખાનું પેલા હતું ઈટુનું જ હતું, અત્યારે તાવડીનું થઈ ગયું. કોઈ પણ ભાઈઓને તાવડી લેવી તો ગુજરાત કારખાનામાં સિમની પાસે આવી જવાનું. આઈ લવ વાંકાનેર, દેખો, જુઓ ભાઈ જુઓ, આઈ લવ વાંકાનેર. સારી જગ્યાએ બહુ આ સોસાયટી બની છે હમણે, શક્તિ સોસાયટી. આમાં ઘણા મકાન બન્યા છે, બહુ મોંઘા બહુ છે, આપણા જેવાનું કામ નહીં. હેલો ગાઈસ, તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે ફ્યુચર કારખાનામાં. તો જુઓ અમારો બંબુ હાઈડ્રો, અમારો કાંટો, અમારો ગેટ આવ્યો. જુઓ ગાઈસ, તો અમારો ગેટ પણ આવી ગયો છે.
પગી બેઠા છે.
ફાઇનલી પગી બેઠા છે. લાલાભાઈ નું બાઇક પણ પડ્યું છે રસ્તામાં. હાલો ગાઈસ, તો આને કહેવાય કેમેરો, કેમેરો, કેમેરો.
કેમેરો નો કહેવાય, ભૂંગળું કહેવાય આને.
હા હા, આને શું કહેવાય? અમે તો આને પોટલી કહી ભાઈ જ લગભગ કહેવાય, પણ આનું બધું ઊંધું ઊંધું હોય. એક દાસું આમ એને એક આમ. આ મને એવું લાગે રાતે ને કંઈક જાહેર બાર ખાતું લાગે છે, એવું જ મોઢું છે ને. એક આમ પાંચ એક આમ. આ એના દાંડિયા, આમ કરો તો આમ ડાસું કરે ને આમ કરો તો આમ કરે. આને મોઢું ફાડે, આને ફાડે.
લે આ પેલેટ હારવાનું ફોર્કલિફ્ટ છે, પણ પેલેટ તો હરાય નહીં ને આમાં, આમ જો તો.
મિત્રો, અમારા આમાં કેમ ન થાય?
કારખાનામાં એક વાંદરો આવી ગયો છે, જોઈ શકો છો.
આને કહેવાય વડ વાંદરો.
ચાલો ગાઈસ, અમારા વિકાભાઈ પાડી રહ્યા છે ધાબુ અર્જણભાઈ નું. તો મારે ઘાસ જુઓ, ભાખા ટાફા ટાફા કરી નાખ્યું ભોંયરા જેવું. જો હમણાં એમાં નાગ નીકળશે, બધા નજર રાખજો. જો આ બધા જોઈ રહ્યા, આ બધા વાદી છે, નીકળ્યો નહીં, પકડ્યો નથી.
ઓલા મેગી.
વિકાને નીકળે કે આ એકાદા નીકળી જાય. એ મેગી ખાઈને જો ધૂણા ધૂણ કરે. જો
મેગી ના ભુવા.
મેગી ભુવા.